સુરતના અડાજણ વિસ્તારમાંથી પસાર થઈ રહેલી એકસો આઠ એમ્બ્યુલન્સ અડફેટે એક સાયકલ સવાર બાળકી આવી જતા તેને સામાન્ય ઈજા પહોંચવા પામી હતી. જે એમ્બ્યુલન્સ સાથે બાળકીને ટક્કર થઈ હતી તે જ એમ્બ્યુલન્સમાં તેને સારવાર માટે ખસેડાઈ હતી. અકસ્માતની આ સમગ્ર ઘટના તો સીસીટીવીમાં કેદ થવા પામી છે. સુરતમાં વારંવાર અકસ્માતની ઘટનાઓ બને છે અને ત્યારબાદ અકસ્માતમાં ઇજાગ્રસ્તો માટે એકસો આઠ એમ્બ્યુલન્સ દેવદૂત બની આવે છે. ત્યારે આ વખતે અલગ જ અકસ્માત થયો છે, કે તેમાં પણ એકસો આઠનો ચાલક દેવદૂત બન્યો હતો. વાત એમ છે કે સુરતના અડાજણ સરદાર બ્રિજ પાસે એક દસ વર્ષની બાળા સાયકલ પર સ્કૂલે જઈ રહી હતી, ત્યારે રોડ ક્રોસ કરવા જતાં એકસો આઠ એમ્બ્યુલન્સની અડફેટે આવી જવા પામી હતી. અકસ્માતમાં બાળા વીસ ફૂટ જેટલી ફંગોળાઈ હતી, જે ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. તો અકસ્માત બાદ તાત્કાલિક એકસો આઠનો પાયલટ એમ્બ્યુલન્સને ઊભી રાખી બહાર આવ્યો હતો. ઇજાગ્રસ્ત બાળાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાઈ હતી. તો બીજી તરફ બાળાના પરિવારને જાણ થતાં તે હોસ્પિટલ દોડી ગયા હતા, જ્યાં બાળાને સામાન્ય ઈજા પહોંચવા પામી હોવાની જાણ થતાં પરિવારે હાશકાર અનુભવ્યો છે. તો પરિવાર અને સ્થાનિકોએ એકસો આઠના પાયલટનો આભાર પણ માન્યો હતો. Bureau report, G twenty news.